ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોમાં T20 match રમાશે. T20 world કપમાં ભારતે પાકિસ્તાનને 7 વખત હરાવ્યું છે. પાકિસ્તાનને પછાડવા માટે ભારતની ટીમ તૈયાર. મહામુકાબલાને લઈને ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ. શ્રીલંકાના હવામાન વિભાગે આગાહી કરી છે વરસાદની. જો વરસાદ પડશે અને મેચ રદ થશે તો બંને ટીમને મળશે એક એક પોઈન્ટ. ઘણા બધા વિવાદો. પાકિસ્તાને પહેલા મેચ રમવાની ના પાડી, આઈસીસી સામે પાકિસ્તાન ઝૂક્યું અને હવે આજે કોલંબોમાં ફાઇનલ આ મેચ રમાવાની છે, ત્યારે ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજની મેચને લઈને એ ક્રિકેટ રસિકોમાં શું માહોલ છે એ આપણે જાણીશું એ ક્રિકેટ રસિકો પાસેથી. શું કહેશો, કેવી આજની મેચ રહેવાની છે?
આજે બહુ મસ્ત મેચ રહેશે. તેમાં ઈશાન કિશન સારું રમશે, 220નો ટાર્ગેટ આવશે. હાર્દિક પંડ્યા સારું રમશે, સૂર્યકુમાર યાદવ કેપ્ટન છે. પછી ટીમ ઇન્ડિયા સારું રમે, વધુ સારું થશે.
અચ્છા, તમારા મતે કેવી મેચ રહેવાની છે આજની? લાસ્ટ મેચ પણ તમે જોઈ હશે.
આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે. જે રીતે આમ પબ્લિક વધારે આમ માહોલ છે, એ રીતે આજે ઇન્ડિયા જીતશે 100%.
માહોલ.
લાસ્ટ મેચ જોઈ હતી તમે?
હા, એકદમ ફર્સ્ટ ક્લાસ.
કેવી હતી?
સૌથી હાઈએસ્ટ રન બનાવ્યા પાવર પ્લેમાં આપણે લાસ્ટ મેચમાં.
આજની મેચમાં કયા પ્લેયરનું કેવું પરફોર્મન્સ રહેવાનું છે, શું લાગે છે?
સ્પિનર પીચ છે તો કદાચ વરુણ ચક્રવર્તીનો રોલ સારો રહેશે અને બેટિંગમાં શિવમ દુબે અને અભિષેક શર્માનું સારું પરફોર્મન્સ રહેશે.
કઈ રીતે આજની મેચ જોવાના છો, ક્યાં જોવાના છો, કોઈ આયોજન છે?
બધા મિત્રો મળીને એક જગ્યાએ.
તમે શું કહેશો, આજની મેચ એ ભારતીય તરીકે કેવી એક જોવા ઈચ્છો છો?
આજની મેચ એટલે કે બે દેશો વચ્ચે જે ચાલી રહ્યું છે એ પ્રમાણે બહુ રોમાંચક થવાની છે. જેમ કે આજે એમને કીધું કે સ્પિનર પીચ છે, તો એમના સ્પિનર ઉપર અમારે બહુ ફોકસ છે. એટલે બેટ્સમેન બી છે, અભિષેક શર્મા છે, એ તો એમનું તો કહેવું જ પડતું નથી, એ તો મારે જ છે. પણ જો કે બાકીના બી જો મારે છે ને, તો આજે 200 પ્લસ ટાર્ગેટ થશે.